મિત્રો, Jay Babari, જય રામાપીર. આપણી RRT ગુજરાતીમાં મિત્રો તમારું સ્વાગત છે. તો મિત્રો, આજે વાત કરવા જઈ રહ્યો છું મિત્રો સુરેન્દ્રનગર જિલ્લાની અંદર આવેલું એવું પીપળી ધામ વિશેની. મિત્રો, અત્યારે દર બીજે કંઈક હજારો શ્રદ્ધાળુ બાબારીના દર્શન કરવા માટે મિત્રો આવે છે અને મિત્રો દર્શન કરીને કંઈક પાવન થાય છે મિત્રો. તો મિત્રો, જોઈ લો કંઈક.
તો અત્યારે હજારોની સંખ્યામાં શ્રદ્ધાળુ લોકો આવે છે અને રામદેવજી મહારાજના દર્શન કરીને ધન્ય થાય છે. તો તમે કોઈ જે કોઈ ના આવ્યા હોય, અવશ્ય એકવાર પીપળી ધામ આવજો અને રામદેવજી મહારાજના દર્શન કરી અને ધન્ય થાજો. જય રામદેવજી મહારાજ, Jay Babari.